વડોદરા શહેરના પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સુરત પોલીસ કમિશનરની ખાલી પડતી જગ્યાએ સુરતના પોલીસ કમિશનર તરીકે તેઓની નિયુક્તિ થતાં અનુપમસિંહ ગેહલોતે સુરતના પોલીસ કમ- કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે. ત્યારે વડોદરા શહેરના પોલીસ કમિશનર તરીકેની જગ્યા ખાલી પડતા આ જગ્યા પર વડોદરા શહેરના પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરની નિયુક્તિ કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ નરસિમ્હા કોમરે વિધિવત રીતે વડોદરા શહેરના પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો હતો.
ગૃહ વિભાગ ગુજરાત સરકાર દ્વારા પોલીસ કમિશનર વડોદરા સિટી તરીકે મારું નિયુક્તિ થયું છે અને આજે આપણે પદભાર અ, સંભાળેલા છે. વડોદરા શહેર અ, મધ્ય ગુજરાતમાં એક અ, અતિ મહત્ત્વનું શહેર છે અને એક એમર્જિંગ મેટ્રોપોલિટન સિટી તરીકે એમનું ખાસ ઓળખ છે અને વડોદરા સિટી એક સંસ્કારી નગર તરીકે એક રીચ હેરિટેજ ધરાવતા શહેર હોવાના કારણે રાજ્યના એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમમાં ગુજરાત અ, માટે વડોદરા સિટી એક મહત્ત્વનું શહેર છે. તો પોલી પોલીસિંગ પર્સપેક્ટિવથી પણ એક ચેલેન્જિંગ સિટી છે, કેમ કે વડોદરા મુંબઈ દિલ્હી ઇકોનોમિક કોરિડોર ઉપર આવે છે અને industrial, business, commerce and trade સાથે સાથે સર્વિસ ઇન્ડસ્ટ્રીઓ પણ અહીંયા થ્રાઈવ કરે છે. એટલે ઇન ટર્મ્સ ઓફ જે ટ્રેડિશનલ ક્રાઇમ, રિસન્ટ ટાઈમમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ, સાયબર ક્રાઇમ વગેરે દૃષ્ટિથી પણ આપણે મહત્ત્વનું છે. આ પોલીસિંગ ચેલેન્જીસ સામે કરવા માટે ગુ- વડોદરા શહેર પોલીસ એકમ એક સક્ષમ એકમ છે અને આ એકમનું લીડરશિપ સંભાળવાની મને એક તક મળ્યું છે. આપણે આવતા દિવસોમાં બેસિક પોલીસિંગ અને જે emphasis on property offences, body offences અને જે ટ્રેડિશનલ ક્રાઇમ સાથે સાથે આપણે જે વિશેષ તરીકે થતી ફાઇનાન્શિયલ ક્રાઇમ અને સાયબર ક્રાઇમના નિયંત્રણ માટે પણ આપણા ફોકસ રહેશે. આજની ઇમિડિયેટ કોન્ટેક્સ્ટમાં Lok Sabha election twenty twenty four already પ્રોસેસમાં છે. નોમિનેશન ફાઇલ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગયું છે, એટલે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આખા પીરિયડમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે, ગાઈડ ગાઈડલાઇન્સ છે, તે મુજબ એક નિષ્પક્ષ, પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ સક્રિય રહેશે અને મને વિશ્વાસ છે, આપણા પોલીસિંગ ઇનિશિયેટિવ માટે શહેરજનો આપણે સંપૂર્ણ સહકાર અને સાથ આપશે અને જે કંઈ શહેરના સુરક્ષા, સલામતી અને નાગરિકોના વેલબિંગ માટે આપણે ઇનિશિયેટિવ લઈશું, આમાં પ્રજાજનો તરફથી આપણે સંપૂર્ણપણે સપોર્ટ મળશે એવું વિશ્વાસ મને છે.
Sir, Ramnavami.
Thank you.